મને ખબર પડી.
એને ગયા છે કોઈએ દબાવવાનું નથી હું આવું છું નીકળી ગયો છું બધા આવી જાઓ એટલે હું કહેવા માંગો છો હું સાબિત કરવા માંગો છો હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એમને મેં ધમકાવા હોય ને હા એટલે મેં એમને ધમકાવવા હોય.
મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે ના, એ તો એટલે હું આવ- હું આવ્યો છું મેં જ્યાં હું માણિક મેળવું જ છું મેં હા તો એટલા જ માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમ- તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા અહીંયા અહીંયા શાળા નથી શાળામાં સા-
કઈ નથી કચેરી?
શિક્ષકોનું શાળામાં મત મત
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા
અરે ભાઈ તમારા વિશે બધા જોવો ને જોઈએ
આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ તમે અહીંયા ખુલાસો કરીને જાઓ
જ્યાં જરૂર જોઈએ તો બધે જોઈએ છે જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં
તો હું કરવા અહીંયા આવ્યા છો
તો અહીંયા શું કરવા આવ્યા
કેમ મારો વિસ્તાર છે આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો તો ખુલાસો કરો મારા નામનો ખુલાસો કરો તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે?
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં તમે એવું એવું તો મેં મોદી
તમે પણ ખુલાસો કરો અહીંયા હું કરવા બધાને બોલાવો છો
તમને નથી બોલાયા તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલ્યો મોદી અમે એ વસ્તુ પ્રૂફ કરી હશે ના ના એ વસ્તુ ના આવે સાહેબ જો સાચું હશે તો તમે એટલે મામા મામા મેં એવું કહું છું અમે ખોટી
જો હા હા તમને નથી તમને તો બોલાયા નથી
નથી ભાઈ એક મિનિટ દર વખતે છે ને
ખોટી ખોટી રીતે તો આ બધા વસ્તુ ના ઊભી કરે માહોલ ના ડોડાવાય ને
માહોલ ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા ના બિલકુલ નહીં બિલકુલ નહીં જમાવાનો ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ
ના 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 કોઈ કોઈ બગાડતો નથી માહોલ. કો- ના ના તમે ખોફ નહીં જમાવો તમે ખોફ નહીં જમાવો તમે ખોફ નહીં જમાવો.
મારી વાત સાંભળો મારી
આ જો
તમે ખોફ નહીં જમાવો
મારી વાત
આ તમે મૂક્યું છે અમે નથી મૂક્યું તો પણ ખુલાસો કરો ને
હા મેં મૂક્યું ને કહું ને મેં મૂક્યું હું તને ના ખુલાસો કરાય
નામ નામ
ખુલાસો કરો આ દોડી નહીં આવે આવી
ના ના અવાય અવાય અવાય
આક્ષેપ
દોડી નહીં આવી જવાનું
ના ના
કર્યો છે ખુલાસો કેમ નહીં કરો તમે હે
એમના પર આક્ષેપ કરેલો છે તમે
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો
તમે એમના પર આક્ષેપ કર્યો છે
જવાનું બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો આ
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર
હુમલો નથી કરવા આવ્યા અમે
કઈ બધ- બધામાં
ના ના હુમલો કરવા માટે આવ્યા છો
આ સાહેબને
તમને તમને બધ-
હા તમે જેમ બોલશો એમ થઈ જાય ને હુમલો કરવાની
હા તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો
તમને દર
વાત કરો છો
અમે અમારા
વખત
સોશિયલ
કામ માટે
તમને
મીડિયામાં નાખો
આવ્યા છે અમારા કાર્યકર્તાઓ સાથે છે અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા નથી આવ્યા અમે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે આ તમે બધા અમલા પર હુમલો કરવા માટે આવ્યા ના તમને ટેવ પડી ગઈ
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે તમ ટોળામાં નહીં તમે જાહેર આમંત્રણ આપ્યું છે દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે
કે
નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં
દેખાય છે
જોડાયેલા છે જાહેર
ખોટો અન્યાય કોઈ
હા
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે પ્રતિનિધિ ચૂંટાયેલા આવે પબ્લિક તરીકે ચૂંટાયેલા છે પબ્લિકે ચૂંટેલા છે
કર્મચારીને ધમકાવતો ડરાવતો તો અમે ડરીએ નહીં કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી ગયેલી છે હા તો કેમ દોડી આવ્યા છે?
હું નહીં નહીં એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે અરે વાવ મારો અધિકાર છે અરે કેમ નહીં?
અરે એ ટીડીઓ છે ક્લાસ ટુ અધિકારી છે એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે કેમ દોડી નથી આવ્યા તો તમારી સરકાર છે કરાવો ને કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા અમે બેઠા છે અહીંયા.
મારી ફરજ છે. મારી મારી ફરજ છે આવવાની એટલે મને ખબર પડી. નથી. પણ મારો અધિકારી છે મારા સરકારનો અધિકારી છે. મારા સરકારનો તો તમે તપાસ માંગો ને તમે તપાસ માંગો તપાસ માંગો તમે અરે કરાવીશું એ બી તપાસ કરાવીશું એ પણ એ પણ તપાસ બધું જ થશે અરે તો એ તો થશે બધું થશે બધું થશે. અરે અરે મારો વિસ્તાર છે મારો વિસ્તાર હું સંસદ સભ્ય છું અહીંયા સંસદ સભ્ય છું મેં આ પડશે પડશે ચાર તારીખે આવો.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે એ ચાર તારીખે ખબર પડે ચાર તારીખે ખબર ભાન અવડાવી દઉં હું. હા.
ખબર પડશે ચાર તારીખે.
દર વખતે ટેપ પડી ગયેલી છે તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા હા
અરે ટેવ ખોટ- ખોટી ટેવ પડી ગઈ છે અરે મારો વિસ્તાર છે આ આ વિસ્તાર છે મારો
તમારો જેટલો અધિકાર છે
તમે બી બધા આગેવાન છો બધાએ
તમારે સમજવું જોઈએ
મારો વિસ્તાર છે
ચૈતરભાઈ
બધાએ કામ
દર વખતે તૂટી પડો છો.
તમારો જેટલો અધિકાર છે
શંકરભાઈ બંધ કરો તમારે સમજવું દર વખતે તૂટી પડો છો ભાન આવી જોઈએ તમને
બધા આગેવાન
ના, ના, એવું નહીં
લો- ઊભા રહો.
અમારી જવાબદારી નહીં અમારી અમે બી
હું લોકપ્રતિનિધિ છું એક મિનિટ હું
અરે ભાઈ તમે એકલા નથી
લોકપ્રતિનિધિ જ છે
કયા લોકપ્રતિનિધિ છો
લોકપ્રતિનિધિ
તમારી જવાબદારી
તમે
અમે બી ત્રણ વાર આ વિસ્તારની
પ્રતિનિધિ છે હવે.
સાંભળો હું ધારાસભ્ય છું મારી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું
સેવા કરી છે હા તમારા સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે
એમની જવાબદારી એમની બી છે મનસુખભાઈની જવાબદારી એમની બી છે
હા
શિક્ષક નથી કઈ કઈ શિક્ષકો નથી તે સેવા કહેવાય
ચૈતરભાઈ તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી
તમને કેવું એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની એમ- એમની એમની ફરજ સાંસદની
એને તો સેવા કહેવાય આ નલ સે જલમાં અહીંયા આપણે ડેડિયાપાડામાં સ્કૂલો નહીં આવતી અહીં લઈ લો ને
તમારે તમારી
ઉભા રહો, બંધ કરો સા- સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા
ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે
તમારે તમે લોકો પ્રતિનિધિ છો
કરવાની
સરપંચ તો જગ્યા આપતી તો મેં જગ્યા આપી પૂછી લો આજે બી ઠરાવ મેં આપી દઉં મને છે ને
તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી
લોક
બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી મેં
ભાઈ રાકેશ
ઉભા રહો ઉભા રહેજો
માનહાનિનો કેસ કર્યો. કેસ પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે એમના કને બધા બુટલેગરોના નામ છે લિસ્ટ તો આપેલી છે
બે મિનિટ ઉભા રહો
ભલા ભાઈ તે વિષય નથી
અરે નહીં શંકરભાઈ અમારી બી અમારી બી લાગણી છે ને અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે
સાંભળો મારી વાત ઉભા રહો ઉભા રહો તમને ડેડી તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી તો તમે શું કરવા દો હું બી ધારાસભ્ય છું ને તો મારું કામ મેં મારી રીતે કરાવું એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ આ તમને કહી દીધું હા બંધ કર ભાઈ તું હો.
હું કામ તમને ફોન કરું હું આવું મારી સરકાર છે મારી સરકાર છે મારો અધિકાર છે બોલવું પડે અમારે દોઢ વારે કોઈ કોઈ રોકે નહીં આ લોકશાહી છે
બંધ કર.
બુટલેગર
ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું
તું દારૂ વેચવા વાળો
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું
તમારો
બુટલેગર છે
ઉભા રહો.
સીએમ પકડાયો છે તું આંકડા વાળો તું દારૂ વાળો તમારો સીએમ પકડાયો છે એનું જઈને ખુલાસો કર
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળ- આ બુટલેગરનું મારે સંભાળવાનું
કેજરીવાલ પકડાયો
કોને કેજરીવાલ પકડાયો છે એનો ખુલાસો કરજે ના કર પેલા ત્રણ કરોડના બંગલા બનાવ તેનો ખુલાસો કર
આ દારૂ વેચવા વાળો આખું ગામ દારૂડિયાનું આખું આખું ડેડિયાપાડા પતાવી દીધું દારૂ વેચી દુનિયાનું દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
બંગલો બનાવે તેનો ખુલાસો કર બુટલેગર જોડે ના કર તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે હા તારો બાપ નહીં તારા બાપને પૂછી આવ
તો તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો
બધા સાવકાર છે
આ દારૂ વેચવા વાળાને સમજાવો
તું સાવકાર છે તું મોટો સાવકાર છે
જા ભાઈ દારૂ વેચવા વાળાને સમજાવો કોણ સાવકાર છું બોલો અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આંકડાના ધંધા એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો શરમ આવે શરમ
તું સાવકાર છે તું સાવકાર છે અરે હું બી સાવકાર છું લે અરે તું રેવા દે રેવા દે રેવા દે અરે તું રેવા દે તારામાં તારા- તારામાં તેવું તો પકડાવ તારામાં તકડા કેસ પડાવ
દારૂ બજાર કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો ડૂબી મરો
તારામાં તકડા પકડાવ
તારે કરોડોના બંગલા બનાવ્યા તને પચાસ લાખની ગાડી લઈને ફરે
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો ડૂબી
તારામાં ત્રેવડ હોય તો
અરે તારા
મરો ડૂબી
પકડાવ
અંદર દેવડા તો બતાવ પૈસા કઈથી લાવ્યો ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો હા કેટલો પગાર આવ્યો
બુટલેગર ને લઈ ફરો એમએલએ છું પગાર છે મારો દોઢ લાખ રૂપિયા તમને પૂછી લો
તેમને હું હું સંસદ સભ્ય
હા
હા હપ્તા
છું
આદિવાસી પ્રજાને મૂરખ બનાવી છું અમારી પ્રજાને તું
ભરું છું તારા જેવો બુટલેગર નથી
હું સંસદ સભ્ય છું આ
બુટલેગર તારો સીએમ
ડી ક્વોલિટી દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ
અરે છે અમે ચાલો
તું એકલો ટોપી છે આ બધા ટોપીઓ છે બેન ચોદો.
હા ચાલો ખુલાસો કર ને આવ્યા છે તો ખુલાસો કર ખુલાસો કરો ચાલો.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર જણા આવો ને તમે આવો ને.
પાછો આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે લો તાલો મારો અમે પાંચસો લોકો છે પાંચસો જણા આવો ને આવો ને પાંચસો જણા આવો તમે
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે. ચાલો આ બાજુ. ચાલો મેં આવું ચાલો. ચાલો પાંચ જ જણ ચાલો.
કેટલા જણા બધા? પાંચ જ જણ પાંચ જ જણ ચાલો પાંચ જ જણ બધાને મોકલી આપો.
ચાલો ને તમે તો ચર્ચા કરવા.